Friends, good morning, good afternoon, good evening. આજે આપણે વિજ્ઞાનમાં પ્રકરણ નંબર 16, નૈસર્ગિક સ્ત્રોતોનું ટકાઉ પ્રબંધન અથવા વ્યવસ્થાપન. પ્રબંધન મતલબ થાય વ્યવસ્થાપન. આ નૈસર્ગિક સ્ત્રોતો, તો સૌથી પહેલાં નૈસર્ગિક સ્ત્રોતો એટલે શું? તો હું સરળ ભાષામાં એમ બોલું, નૈસર્ગિક એટલે જે કુદરતમાંથી આપણે મળે છે અને જેનો ઉપયોગ આપણે આપણા હેતુ માટે કરીએ તેવા સ્ત્રોતોને નૈસર્ગિક સ્ત્રોતો કહે છે. નૈસર્ગિક સ્ત્રોતો એટલે શું? પહેલો જ સવાલ છે. તો મનુષ્ય દ્વારા વિવિધ હેતુ માટે ઉપયોગ કરવામાં આવતા, મનુષ્ય દ્વારા વિવિધ હેતુઓ માટે ઉપયોગ કરવામાં આવતા અને કુદરતી રીતે બનતા સ્ત્રોતોને નૈસર્ગિક સ્ત્રોતો કહે છે. એટલે કે મનુષ્ય જે પોતાના વિવિધ હેતુ માટે જે સ્ત્રોતોનો ઉપયોગ કરે છે અને જે કુદરતમાંથી મળે છે, મતલબ આપણે જેનું નિર્માણ કર્યું નથી, કુદરત તરફથી આપણે બક્ષિસમાં મળ્યા છે, તો એવા સ્ત્રોતોને નૈસર્ગિક સ્ત્રોતો કહે છે. એવા સ્ત્રોતો એટલે કયા કયા છે? તો જમીન, જે આપણે કુદરત તરફથી મળી છે, પાણી, હવા, જંગલો, વન્યજીવો, જંગલમાં રહેતા વનસ્પતિ અને પ્રાણીઓ, એ બધા જ વન્યજીવો, કોલસો, પેટ્રોલિયમ કે જે આપણે જમીનમાંથી મળે છે ખોદકામ કરવાથી, દરિયાના સમુદ્રના તળિયેથી આપણે પેટ્રોલિયમ મળી આવે છે. આ બધા નૈસર્ગિક સ્ત્રોતો છે. આ સ્ત્રોતો વગર કદાચ આપણે આપણા જીવનનું અસ્તિત્વ નથી એવું કહી શકીએ, કે જે કુદરતમાંથી મળે છે અને આ સ્ત્રોતોનો ઉપયોગ આપણે આપણા હેતુ માટે કરીએ છીએ, બરાબર છે? તો એવા સ્ત્રોતોને આપણે નૈસર્ગિક સ્ત્રોતો કહીએ છીએ. આ નૈસર્ગિક સ્ત્રોતો વિશે આપણે આ પ્રકરણમાં ભણીશું. આ વર્ષના અભ્યાસક્રમમાંથી પાણીના નૈસર્ગિક સ્ત્રોત, પાણી બધા માટે છે, આ ટોપિક કાઢી નાખવામાં આવ્યો છે. ઓકે, આગળ નૈસર્ગિક સ્ત્રોતોમાં ગંગા નદીના પાણીની ગુણવત્તાની જાળવણી અને સફાઈ માટે 1985માં ગંગા સફાઈ યોજના. ગંગા નદીના પાણીની ગુણવત્તા સુધરે. આપણે જાણીએ છીએ ગંગા નદીની જ્યાંથી પસાર થાય છે એ શહેરો એ ખૂબ વધુ વસ્તીવાળા શહેરો છે, બરાબર, ઔદ્યોગિક દેશો, ઔદ્યોગિક શહેરો છે. તો આ શહેરની અંદરથી નીકળતા નકામા કેમિકલ્સ, ત્યાંથી નીકળતા ઝેરી દ્રવ્યો, આ બધું જ નદીમાં ઠાલવવામાં આવે છે, જેને પરિણામે જેને આપણે કદાચ હજારો વર્ષોથી ગંગા નદીને પવિત્ર નદી તરીકે ગણીએ છીએ, જેની ગણના આપણે આપણા ભારત દેશની સૌથી પવિત્ર નદી, પરંતુ આજે તે સૌથી ગંદી નદીઓમાંની એક, અપવિત્ર કહી શકાય, કારણ કે બધો જ કચરો છેલ્લે એમાં ઠાલવવામાં આવે છે. પ્રાણીઓના છાણ, મળમૂત્ર, કુદરતી હાજતની ક્રિયા, પ્રાણીઓને નવડાવવાની ક્રિયા, આ સિવાય કપડાં ધોવા, વાસણ માંજવા, બધું જ આ ગંગા નદીના કિનારે. આ સિવાય મોટી મોટી ઇન્ડસ્ટ્રીઓ, કારખાના, ફેક્ટરીઓમાંથી નીકળતા ઝેરી રસાયણો પણ ઘણું ધીમે ધીમે આ ગંગા નદીમાં ઠાલવવામાં આવ્યા, જેને પરિણામે ગંગા નદીના પાણીની ગુણવત્તા ધીમે ધીમે ઘટતી ગઈ. જે પાણી આપણી જીવાદોરી છે, આપણે તેને જ બગાડી નાખ્યું. તો એના માટે સરકાર દ્વારા ગંગા સફાઈ યોજનાની શરૂઆત કરવામાં આવી છે. આ પાણીમાં ક્લોરીફોર્મ જીવાણુ ના, જીવાણુનું નામ છે ક્લોરીફોર્મની હાજરી પાણી રોગજન્ય સૂક્ષ્મ જીવાણુથી દૂષિત હોવાનું સૂચવે છે. આની અંદર, આ પાણીની અંદર ખૂબ જ મોટા પ્રમાણમાં ક્લોરીફોર્મ નામના બેક્ટેરિયા મળી આવ્યા છે, જેનો ઉપયોગ મનુષ્ય દ્વારા કરવામાં આવે તો જેને પરિણામે આપણે ઘણા બધા રોગો, બરાબર છે, ટાઇફોઇડ, કોલેરા, મરદો, બરાબર, આવા રોગો થઈ શકે છે. તો આ ગંગા નદીના પાણીની ગુણવત્તા સુધારવાનું આયોજન કરવામાં આવ્યું છે. કેટલાક માપન યોગ્ય પરિબળો કે કારકોનો ઉપયોગ પાણીની જરૂરી ગુણવત્તાની જાળવણી અને પ્રદૂષણ માપન માટે કરવામાં આવે છે. આપણે આગલા પ્રકરણમાં પેલી પીએચ વાળું ભણી ગયેલા, તેમાં આપણે કીધેલું કે પાણી કે આપણા શરીરની જે ધાર્મિક ક્રિયાઓ છે એની પીએચનો ગાળો, તેમ પાણીની પીએચનું સ્તર કેટલું હોવું જોઈએ? 6.5થી 8.5. આટલી પાણીના સ્તરની પીએચ હોય તો તે પીવા લાયક ગણી શકાય. પરંતુ આજે ઉદ્યોગો, કારખાના, ફેક્ટરીઓ કે મનુષ્ય દ્વારા વિવિધ હેતુઓ માટે પાણીનો ઉપયોગ કર્યા બાદ નકામા દ્રવ્યોનો ઉપયોગ આ પાણીમાં ઠાલવવામાં આવે છે, જેને પરિણામે પાણીની પીએચ આ 6.5થી 8.5ની મર્યાદામાં રહી નથી, જેને પરિણામે પાણી પીવા લાયક રહ્યું નથી. આગળ, અને બધા જ સજીવોના લાભ માટે નૈસર્ગિક સ્ત્રોતોના નિયંત્રિત ઉપયોગને જાળવણી કહે છે. આપણે જાણીએ છીએ કે જે કંઈ નૈસર્ગિક સ્ત્રોતો છે, પછી જમીન હોય, હવા હોય, પાણી હોય કે પછી જંગલ હોય, તેમાં રહેતા વન્યજીવો હોય, આ કોલસો છે, પેટ્રોલ, આ બધું જ નૈસર્ગિક સ્ત્રોતો માત્ર ને માત્ર મનુષ્ય માટે આ કુદરતમાં બન્યું નથી. પરંતુ મનુષ્ય એવું સમજે છે કે આ પર્યાવરણમાં, આ કુદરતમાં હું એકલો જ સર્વસ્વ છું, જેને પરિણામે આ કુદરતી સ્ત્રોતોનો તે બેફામ, અવિચારી ઉપયોગ કરે છે અને તેને પરિણામે પ્રદૂષણમાં ખૂબ જ વધારો થયો છે. અને આવા નૈસર્ગિક સ્ત્રોતોના નિયંત્રણ ઉપયોગ, જો આપણે આવા સ્ત્રોતોનો ખૂબ જ સાવચેતીપૂર્વક નિયંત્રિત રીતે ઉપયોગ કરીએ તો કદાચ આપણે એ આપણી આવનારી પેઢીઓ માટે બચાવીશું, જેને એ નૈસર્ગિક સ્ત્રોતોની જાળવણી કહે છે. આપણા ભારત દેશમાં ઘણી એવી સંસ્થાઓ છે કે જે આ નૈસર્ગિક સ્ત્રોતોની જાળવણી માટે નું કામ કરે છે. એ ઘણી બધી સંસ્થાઓમાં એક એનજીઓઝ, એનજીઓ મતલબ નોન ગવર્મેન્ટ ઓર્ગેનાઇઝેશન અથવા બિન સરકારી સંગઠનો. આ બધા સરકારી સંગઠનો નથી. ઘણીવાર આપણે પેપરોમાં, ટીવીઓમાં કે સમાચારોમાં સાંભળે એનજીઓ. એનજીઓ મતલબ આ નોન ગવર્મેન્ટ મતલબ બિન સરકારી સંગઠનો છે કે જે સરકાર સાથે તાલમેલ સાધી, સરકારને કોઈ પણ પ્રકારની હાનિ પહોંચાડ્યા વગર સરકારના નિયમોનું પાલન કરી એ સંસ્થાઓ, જેને આપણે એનજીઓ કહીએ છીએ, કે જે સમાજ સેવા માટે, પર્યાવરણની જાળવણી માટે, નૈસર્ગિક સ્ત્રોતો માટેની જાળવણી, જેવા કે સિયોકોલોજી અને મેરા દેશ ફાઉન્ડેશન પર્યાવરણ વિશે સભાનતા ફેરવે છે. તેઓ શું કરે છે? નૈસર્ગિક સ્ત્રોતોની જાળવણી અને સંરક્ષણની પ્રવૃત્તિઓને પ્રોત્સાહન આપે છે આ બધી સંસ્થાઓ, એનજીઓ. પછી આવે છે, આ બધાના ફૂલ ફોર્મ પણ પૂછી શકાય. એનજીઓ, નોન ગવર્મેન્ટ ઓર્ગેનાઇઝેશન. બીજું નામ છે CSE, the centre for, સેન્ટરનો C, four સાયન્સનો S અને એન્વાયરમેન્ટનો E, the Centre for Science and Environment. બીજી છે ટેરી, the energy, ધનો ટી, એનર્જીનો ઈ એન્ડ રિસોર્સિસનો આર અને ઇન્સ્ટિટ્યૂટનો I, the Energy and Resources Institute. અને WTI, World sorry Wild Life Trust of India. Wild લાઈફનો W, ટ્રસ્ટનો T અને ઇન્ડિયાનો આઈ. આ ફૂલ ફોર્મ પૂછી શકાય. NGO, non government organisation. બીજું છે CSE, the Centre for Science and Environment, TERI TERI, the Energy and Resources Institute અને WTI, Wild Life Trust of India. આ સંસ્થાઓ પર્યાવરણની જાળવણી માટે, નૈસર્ગિક સ્ત્રોતોના વ્યવસ્થાપન માટે જાગૃત કરે છે લોકોને અને પર્યાવરણને કોઈ પણ પ્રકારનું હાનિ ના પહોંચે આ પ્રકારના કાર્યો કરે છે.
પછી આવે છે પર્યાવરણને બચાવવા માટેના 5 આર. આપણે જો પર્યાવરણની જાળવણી કરવી હોય, પર્યાવરણને બચાવવું હોય તો આ 5 આર ને સમજી લેવા જોઈએ. પહેલું છે રિડ્યુસ, મતલબ ઓછો ઉપયોગ. શું છે એની ચર્ચા આખી આપણે ડિટેલમાં કરીશું, એટલે ખાલી નામ યાદ રાખો, રિડ્યુસ. બીજું છે રિસાયકલ, બીજો આર. ત્રીજો આર છે રીયુઝ. રિસાયકલનું નામ છે પુનઃ સાયકલ છે, પુનઃ ચક્રીયકરણ. રીયુઝનું નામ છે પુનઃ ઉપયોગિતા. રિફ્યુઝ ના પાડવી અને રીપર્પઝ મતલબ હેતુફેર કરવું. ઓકે, અસ્તુ.